ના જિલ્લાના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવાશ્રીનો આગ્રહ હતો કે અમારા ગામના કાર્યક્રમમાં વડીલો, યુવાનો તો આવશે, પણ બહેનો પણ તમને મળવા માંગે છે, તમે બધા આવજો. ખરેખર તમારો ભાવ, તમારી લાગણી જોઈને અમે અહીંયા આવ્યા અને તમે બધાએ અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું, એ બદલ પણ બધાનો આભાર માનું છું. સાથે સાથે નવા વર્ષમાં આપણે બધા આજે મળ્યા છે ત્યારે અમારી ટીમ વતી, પરિવાર વતી, પાર્ટી વતી ગામના અહીંયા ઉપસ્થિત તમામ વડીલોનો, યુવાનોનો, માતા બહેનોનો અને ભૂલકાઓનો ભૂલકાઓને પણ નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ આપું છું. આ નવું વર્ષ તમારા, તમારા પરિવાર બધા માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ લાવે અને દરેક ક્ષેત્રે તમે બધા આગળ વધો એવી અમારા તરફથી શુભકામનાઓ આપીએ છીએ. અને સાથે સાથે બધા મહંતશ્રીઓ, ગામના પટેલ, અમારા સાથી આગેવાન ભંગિયાભાઈ સરપંચ, બધા જ લોકોને હું બંદગી સાહેબ સાહેબ બંદગી પણ પાઠવું છું.
સરસ સરસ સાહેબ બનતી સરસ.
ત્યારે બધી વાતો તો આપણે ત્યાં કરીશું, પણ જે પ્રકારે વીજળી ગામનો ઇતિહાસ છે કે આપણા આ જ ગામના આ જ્યાં બેઠા છે આંગણાના અમરસિંહભાઈ બે વખત આ ત્રણ વખત આ વિસ્તારનું લોકસભામાં પ્રતિનિધિત્વ કરી ચૂકેલા છે, ત્રણ વખત લોકસભાના સાંસદ રહી ચૂક્યા છે. ત્યારે આ ગામ એ ગૌરવશાળી લોકો અહીંથી, ક્રાંતિકારી લોકો અહીંયા આ ગામમાંથી પેદા થયા છે. અને આજે તમને બધાને મળીને ખરેખર અમને પણ હિંમત મળી છે, અમને પણ આનંદ થાય છે કે આ વિસ્તારમાંથી આપણા પ્રમુખ છે, સાથે અમારા બાજુના વિસ્તારમાંથી જિગ્નેશભાઈ, એમની પૂરી ટીમ છે, ખૂબ મહેનત કરે છે. એમની ઈચ્છા સત્તામાં આવીને પૈસા કમાવાની નથી. બીજી પાર્ટીના લોકો સત્તામાં આવીને પૈસા કમાઈ લઈશું, બંગલાઓ થઈ જશે, ગાડીઓ થઈ જશે, અમારું બધું કરી લઈશું, એ હેતુ સાથે પાર્ટીમાં અમે બધા નથી જોડાયા. અમે બધા પાર્ટીમાં એટલા માટે જોડાયા છે કે આપણા લોકોના કામ થાય, આપણા લોકોની સેવા થાય અને એના માટે અમે દિન રાત મહેનત કરીએ છીએ.